આપણે મનુષ્ય જીવનમાં કરવાનું શું છે? એક વાર પ્રશ્ન તો પૂછો, જવાબ 100% મળશે. પૂજ્ય બ્રહ્મવિહારી સ્વામીનું માર્ગદર્શક પ્રવચન.
1973ની સાલની હું વાત કરું છું. માર્ટિન કુપર કરીને એક સામાન્ય એન્જિનિયર, એ પોતે મોટોરોલા કંપનીની અંદર કામ કરતો હતો. એ કંપનીએ નક્કી કર્યું કે નાના મોટા ફોન તો બધા હતા, પણ ગાડીની અંદર ફોન બને એવી કાંઈક ખૂબી રચવી હતી, કાર ફોન. 1973ની અંદર કાર ફોન બનાવવાનું કોઈને સોંપ્યું હોય તો આ માર્ટિન કુપર કરીને એક એન્જિનિયર. એની પાસે ટીમ હતી, પણ આ માર્ટિન કુપરે પ્રશ્ન પૂછ્યો. જો ફરીવાર, આસ્ક the right question, સાચા પ્રશ્ન પૂછો. આને શું પ્રશ્ન પૂછ્યો ખબર છે? Why do we have to call a place when we want to call a person? જ્યારે આપણે કોઈક વ્યક્તિને ફોન કરવો હોય તો આપણે જગાને ફોન કેમ કરવો પડે છે? મગનભાઈને ફોન કરવો છે તેના ઘરે કરો, મગનભાઈને ફોન કરવો છે એની દુકાને કરો, મગનભાઈને ફોન કરો તેની ઓફિસે કરો. મગનભાઈને ફોન કરવો છે ઘર, દુકાન કે ઓફિસ? એ કે છે કે મારે મગનભાઈને ફોન કરવો છે તો જગાને કેમ ફોન કરવો પડે? એને એક પ્રશ્ન પૂછ્યો અને આ માર્ટિન કુપરે એને મોબાઈલ ફોનની શોધ કરી. 10 વર્ષ મહેનત કરી 1983માં મોબાઈલ આપ્યો. Ask the right question. આપણે તો કેમ હારો ફોન કરીએ એટલે પ્રશ્ન પૂછો ને, આસ્ક યોરસેલ્ફ. પ્રમુખ સ્વામી મહારાજના જીવનમાં એવું છે શું કે આપણે એની પાછળ રાત દિવસ સતત એમનામાંથી પ્રેરણા મળે છે? When we ask the right questions, અને એમાંથી આપણને પ્રાપ્તિ થશે. ઘણીવાર આપણે જોઈએ છે પ્રશ્ન થતા નથી ને પૂછતા નથી. યુવરાજ એવા બુદ્ધ, એમણે 4 પ્રશ્ન પૂછ્યા. બોલો, યુવાનીની અંદર એને એક બીમાર માણસ જોયો અને એને પૂછ્યું કે આ બીમારી છે કે શું? એ કે બીમારી કે કોઈને થાય કે બધાને થાય? એ કે રાજાને કે ડબલ થાય. એને એક વૃદ્ધ માણસ જોયો કે આ શું છે? કે વૃદ્ધ. વૃદ્ધ એટલે માણસ ધીરે ધીરે ઉંમર લાયક થાય. એ કે રાજાને થાય, એ કે વહેલું. એને એક મૃત માણસ જોયો, તે કે આ શું છે? એ કે આ મરી ગયો. કે મોત એટલે શું? એ કે બધા મરે, એ કે બધા જ, અને રાજા વહેલા. એના પછી એને ચોથું એક સંન્યાસી જોયો કે આ કોણ છે? એ કે દુનિયા એને છોડે એ પહેલા એ દુનિયાને છોડીને જાય છે. એમાં ગૌતમ બુદ્ધ બુદ્ધ બન્યા. મારે તમને કેવું છે કે આ 4 દ્રશ્ય આપણામાંથી કોણે નથી જોયા?
ઘરમાં કોઈક વૃદ્ધ તો થયું છે ને? ઘરમાં કોક બીમાર તો પડે છે ને? આપણા કુટુંબની અંદર કોક તો સ્વર્ગસ્થ થયું હશે ને? અને સાધુ ના જોયા હોય તો જોઈ લો. ચાર દ્રશ્ય તમારી નજર સમક્ષ છે, પણ મનમાં પ્રશ્ન ઉઠતા નથી એટલે પ્રાપ્તિ નથી. અને હકીકતની અંદર આપણા ઉપનિષદ શું કે છે? ઉપનિષદ એટલે ગુરુ અને શિષ્ય વચ્ચેનો સંવાદ. વચનામૃત શું છે? પરમહંસો ને ભગવાન swaminarayan વિશેનો વચ્ચેનો સંવાદ છે. ગીતા શું છે? કૃષ્ણ ને અર્જુનના વચ્ચેનો સંવાદ છે. આપણું જે સંસ્કૃત ને વૈદિક જ્ઞાન છે અને swaminarayan જ્ઞાન છે, એ આ સંવાદથી જ પેદા થયું છે. એ આપણા મનની અંદર દ્રઢ રાખજો. તો ભાઈ સાહેબ, જે ક્વેશ્ચન્સ થાય, preserve them, ask them, but first ask yourself. અને હકીકતની અંદર આ વાક્ય હું ભાષાંતર કરું છું, બહુ અદ્ભુત વાક્ય છે, બધા જ આ જીવમાં કોતરી રાખવા જેવું છે. દુનિયાનો શ્રેષ્ઠતમ વૈજ્ઞાનિક આલ્બર્ટ આઇન્સ્ટાઈન, જેને મોટા મોટા કોયડા અને મોટે મોટા પ્રશ્ન જે હલ કરેલા, એ શું કે છે કે if I had a problem and my life dependent upon it, I had only if I had 1 hour to solve it. મને જો કોક જીવનમાં જબરજસ્ત આપત્તિ આવે અને જેના ઉપર મારી જિંદગીનો આધાર હોય એવી આપત્તિ, અને કેવળ એક જ કલાક હોય એનો ઉકેલ લાવવા માટે, એ શું કે છે ખબર છે? I will spend first 55 minutes trying to ask the right question to understand the problem. The answer will come in the next 5. હું એક કલાકની અંદર 55 મિનિટ પ્રશ્ન સમજવા માટે મથીશ. એકવાર પ્રશ્ન સમજાય પછી ઉકેલ તો 5 જ મિનિટમાં આવી જાય છે. આપણે આપણા ઘરના પ્રશ્ન સમજવા મથતા નથી ને એમને ઉકેલ લાવીએ છીએ. દીકરાને શું પ્રશ્ન છે એની બદલે વિડીયો ગેમ લાવી દો, શાંત. That's not the problem. ઘરમાં ઝઘડો થાય કે ચાલો થોડું ફરી આવે એટલે ઝઘડો ઓછો થાય, that's not the problem. કાંઈ ના હોય એટલે પાપડ શેકીને ખાઈ લઈએ, પ્રોબ્લેમ મટે છે? વધે છે. તમે તમારા ઘરના મનના સત્સંગના અંતરના પ્રશ્ન શોધવા માટે જ પ્રયત્ન નથી કરતા. એકવાર પ્રશ્ન સમજાશે તો જવાબ આપોઆપ સૂજી જશે. Most of us don't even know આપણા શું પ્રશ્ન છે. તો આજે મારે વિનંતી એટલી જ કરવી છે કે આ ત્રિદિવસીય પારાયણની અંદર આપણે 3 દિવસની અંદર 3 પ્રશ્ન આપણા અંતરના હશે. તો પહેલમ પહેલું, what is life? જીવન શું છે? સેકન્ડ, કેમ પ્રમુખ સ્વામીના જીવનમાંથી આપણે બોધપાઠ શીખવા મથીએ છે? અને થર્ડ, વાય 9? કેમ 9? આ કોઈ આંકડા આપવાની વાત નથી. હવે કાલે જઈને તમે 9 આંકડા એવું નથી. યોગીજી મહારાજ પાસે પેલો યુવાન ગયો અને પોતે જુગારી મનનો હતો અને એના મનમાં હતું કે કાંઈક યોગી બાપા આંકડો આપે તો આપણે રમીએ. અને યોગી મહારાજે એને ધબ્બો આપ્યો એટલે એને પેલા ગણતરી કરી કે અંગૂઠો ને 5 આંગળી એટલે શું થયું? બોલો, પંજો. પંજા પર એને પૈસા લગાડ્યા અને પછી તો રડતો રડતો આવ્યો. બાપા કે ગુરુ શું થયું? એ કે બાપા તમે મને પંજો આપ્યો અને આ સત્તો નીકળ્યો. બાપા કે હારું થયું ને, બે વધારે નીકળ્યા. પેલો કે હું ધોવાઈ ગયો. એમ મારે તમને કેવું છે, વાય 9? જાજી વાત નથી, પણ when you understand these three things, આ ત્રણે ત્રણ વાત આપણે પરિપ્રેક્ષની અંદર સમજશું તો હકીકતની અંદર આપણને સમજાશે આનો સાર. What is life? જીવન શું છે? એક બહુ જ મોટા એન્થ્રોપોલોજિસ્ટ, જેને માનવ જાત, માનવ ઇતિહાસનો ખૂબ ઊંડી રીતે અભ્યાસ કરેલો, એવો નામ પીટર ફાર્બ. એને દુનિયા માત્રના ઇતિહાસનો અભ્યાસ કરી એને હ્યુમન કાઇન્ડ કરીને એક પુસ્તક લખ્યું. એ પુસ્તકની અંદર એક પ્રસંગ ટાંકે છે. એ પ્રસંગ એ છે કે એકવાર એક પર્શિયાનો યુવરાજ, જેનું નામ હતું ઝમીર, એ યુવરાજને વિચાર આવ્યો કે હું જુવાન છું, પણ જ્યારે એક સમય હું રાજા થઈશ ત્યાં સુધી મારે માનવ જાતનો ઇતિહાસનો અભ્યાસ કરવો છે અને જે ભૂલ થઈ છે ભૂલ કરવી નથી. મારા રાજ્યમાં સુખ શાંતિ અને એકદમ સ્વસ્થતા રહે એવું રાજ્ય સ્થાપ કર્યું છે, તો માનવ માત્રનો ઇતિહાસ શું છે? એને દુનિયાભરના વિદ્વાનો ભેગા કર્યા. તે વખતે પર્શિયાની તો બોલબાલા હતી. અને વિદ્વાનોને ભેગા કરીને એ કહે છે કે હું તમને 5 નહીં, 10 નહીં, 20 વર્ષ આપું, પણ દુનિયાનો માનવ, the history of humanity ભેગી કરીને તમે મને આપો. અને બન્યું એવું કે એના વિદ્વાનો 20 વર્ષ પછી, યાદ રાખજો, 20 વર્ષ પછી 12 ઊંટ ભરી, એક એક ઊંટ ઉપર 500 500 પુસ્તકો લઈ આ યુવરાજ રાજા બની ગયો હતો, એની સામે લાવે છે. પેલો કહે, ભાઈ 500 પુસ્તક, એક ઊંટ, આવા 12 ઊંટ, એ બધું હું વાંચીશ ક્યાં, પૂરો થઈ જઈશ, મને સાર કો. સાર કાઢવા માટે ફરી વિદ્વાનો બેઠા, આંખો ફોડી, મગજ કસ્યું. અને બીજા 10 વર્ષ પછી 3 ઊંટ ભરીને લાવ્યા. 1500 પુસ્તક છે તમારી મારી કોઈની તાકાત? આજે તો પુસ્તક વાંચવાની તાકાત નથી, મેગેઝિન વાંચવાની તાકાત જતી રહી, ટેલિવિઝન ઉપર ખાલી પટ્ટી વાંચવાની ક્ષમતા છે આપણી.
એ પટ્ટી વાંચો ને તમને લાગે કે આખી દુનિયાનો સાર મેં જાણી લીધો. We don't have the stamina to go deep. આ બાજુ જ્યારે એને થયું કે ભાઈ આ 3 ઊંટ મારી તાકાત નથી, હજુ મહેનત કરો. બીજા 3 વર્ષ, 20, 10, 3, 33 વર્ષ પછી એ વિધવાનો થાકીને લોથ પત્તે બધા બુઢા થવા માંડ્યા અને એક ઊંટ લઈને આવ્યા. પણ એક ઊંટમાં કેટલા પુસ્તકો? 500. પેલાને લાગ્યું કે મારે ધોળા વાર આવવા માંડ્યા, યુવરાજ રાજા બની ગયો, ધોળા વાળ થઈ ગયા. એને લાગ્યું કે ભાઈ હું હવે ડચકા ખાવાનો છું, માનવ માત્રનો ઇતિહાસ શું છે? છેવટે બધા હરી ફરીને એક વિદ્વાન રહ્યો અને એ છેલ્લે એક પુસ્તક લઈને આવ્યો. લે સાર લખી લખીને પેલો કે હવે મારી આંખ ફૂટી ગઈ, કાને સાંભળવાનું નથી, કે ભાઈ તું આ એક પુસ્તકનો પણ તું સાર કે. પેલા એ કીધું કે ભાઈ, પેલો મરવાની અણી પર આવી ગયો તો રાજા, એ કે ભાઈ સારનો સાર એ છે, સાંભળો, માણસનો ઇતિહાસનો સાર શું છે ખબર છે? માત્રનો, they are born, they suffer and they die. આ પૃથ્વી ઉપર મનુષ્ય જન્મે છે, પછી શું થાય છે? દુખી થાય છે અને છેલ્લે મરે છે. મોત એ રાહત છે. માનવ માત્રનો સાર આ જ છે. અને પછી એ કહે છે કે હકીકતની અંદર એક શબ્દની અંદર તમારે જો સાર કેવો હોય તો સ્ટ્રગલ, સંઘર્ષ. વેનેઝુએલા, બ્રાઝિલ, ત્યાં એક ટ્રાઇબ છે અને ટ્રાઇબનું નામ છે યાનો મામી કરીને ટ્રાઇબ છે. એ ટ્રાઇબ એમ માને છે કે તમારા જો પ્રેમના બહુ જ નજીકના સગાવાલા હોય ને અને મરે તો એને તમારે અગ્નિદાહ દઈ જે એની ભસ્મ વધે એ ભસ્મની સૂપ બનાવી અને પછી એ તમે સૂપ ખાઓ તો ક્યારેય તમારા અતિ નજીકના સ્નેહીઓ ક્યારેય તમારથી દૂર ના થાય જો તમે એની ભસ્મ ખાઓ તો. લે, જેટલી સંસ્કૃતિ, જેટલા લોકો, એટલા જીવનના ખ્યાલો બદલાતા હોય છે. પણ હકીકતની અંદર જ્યારે તમે આ જીવન જોવા બેસીએ ત્યારે એક સુંદર વાત આવે છે, life is a small journey from B to D. ABCD માં આવે ને, બી એટલે બર્થ અને ડી એટલે ડેથ. બર્થ ટુ ડેથ એટલી જ તમારી ગતિ છે, પણ એની વચમાં શું આવે છે? બી ને ડી ની વચમાં શું આવે છે?
સી એટલે ચોઈસ. તમારી અને મારી જે જીવનની જર્ની છે એ બી અને ડીની વચમાં તમને જે ચોઈસ મળે છે ને, તમારી પાસે તાકાત છે કે કેવી રીતના જીવન જીવવું. ભગવાન બધું સર્જન કરે છે, પણ તમે કેવી રીતના જીવન જીવો એ તમારા હાથમાં છે. આપણે બહુધા શું વિચારે, ચોઈસનો અર્થ ખબર છે? કેવા કપડાં પહેરવા એ ચોઈસ, કેવા બૂટ પહેરવા એ ચોઈસ, ક્યાં ફરવા જવું એટલે ચોઈસ, આજે શું ખાવ એ ચોઈસ. અને એમાં આપણે ગુજરાતીઓ તો યાત્રા કરવા જાય ને તોય બીજાને મેસેજ મોકલે કે ત્યાં ખમણની દુકાન હારી છે તે ગમજો. એટલે ખમણ, ઢોકળા, છુંદો અને હાંડવો. 2 દિવસ તો તૈયારી કરે, શું ખાશું શું જોવું એ તૈયારી ના હોય. ત્યાં દંડવત કરશું કે માળા કરશું કે યાત્રા કરશું કે ઉપવાસ કરશું, ભૂલી જાઓ. આપણે આખું જીવન આપણા રોજ બે રોજ જીવનના ચોઈસીસમાં ગાડી દઈએ છે. મારે એટલું જ કહેવું છે કે ચોઈસ એટલે શું? સાચું કહું, તમારા જીવનમાં ગમે તે પરિસ્થિતિ આવે, એ પરિસ્થિતિની સામે તમે સવડું વલણ અજમાવી શકો ને એ તમારી પાસે તાકાત છે. Choice is your attitude. Pramukh Swami Maharaj આપણને આ શીખવાડવાના છે કે તમે જેવું વલણ તમારી જીવન સામે રાખશો એવું જ જીવન તમારી નજર સમક્ષ છતું થતું જશે. You have the choice. અને આ હું તમને દ્રષ્ટાંત આપવા એટલે માંગુ છું કે તમારા ને મારા મનની અંદર પ્રેરણા મળે એમ છે. ચોઈસ એટલે કેવો ચોઈસ છે વલણ. 1870ની સાલનો આ પ્રસંગ છે, 1870. અમેરિકાની અંદર એક પિતા અને પુત્ર, બે એન્જિનિયર. પિતાનું નામ જ્હોન રોબલિંગ, દીકરાનું નામ વોશિંગ્ટન રોબલિંગ. એ બેવે ભેગા થઈને નકશા બનાવ્યા, એન્જિનિયર હતા અને પોતાના સ્વપ્ન સેવ્યા કે મેનહેટન અને બ્રુકલિનની વચ્ચે એક બ્રિજ બનાવીએ, વચમાં દરિયો છે અને એ બ્રિજનું નામ રાખીએ બ્રુકલિન બ્રિજ. અને બ્રિજ અડધો કિલોમીટર લાંબો. ત્યાં સુધી દુનિયામાં આટલો લાંબો સસ્પેન્શન બ્રિજ જ નતો બન્યો 1870માં. લોકો હસવા માંડ્યા, હાંસી ઉડાડવા માંડ્યા, બધા કે આ શક્ય નથી, સ્વપ્ન છે, કોઈ પ્રકારને કેલ્ક્યુલેશન પ્રમાણે થશે નહીં, આ તમારા તુક્કા મૂકી દો. બેવ પિતા પુત્ર જ્હોન રોબલિંગ, વોશિંગ્ટન રોબલિંગ મહેનત કરે, કેલ્ક્યુલેશન્સ કરે છે, ડિઝાઇન્સ કરે છે. કમનસીબી જોવો, જીવન કેવો દગો દે છે. જ્યારે એનું ખાત કરવાના હતા અને દરિયાની અંદર ખાત કરવાનું હોય ને બધું ગોઠવતા હતા અને એક અકસ્માત થાય છે. એ અકસ્માતની અંદર આ બ્રિજનો જે સ્વપ્ન દ્રષ્ટા હતો એ જોન રોબલિંગ તત્કાલિક ત્યાં ને ત્યાં મરી જાય છે, જેના ભેજામાં હતું. એકલો દીકરો થઈ જાય છે, પણ ટૂંક સમયની અંદર એને પણ અકસ્માત થાય છે અને બ્રેઇન ડેમેજ. જીવે છે પણ મગજ એકદમ ડેમેજ થઈ ગયું, હાથ પગ હલતા બંધ થઈ ગયા, સંપૂર્ણ પેરાલિસિસ, આંખો પટપટાવી શકે, કાનમાં સાંભળી શકે પણ બોલી ન શકે. સ્થિતિ જુઓ, વેજીટેબલ કહેતા કે શાક ભાજી જેવી એની સ્થિતિ થઈ જાય છે. ત્યારે લોકો હાંસી ઉડાડે છે કે અમે કહેતા હતા ને આ બ્રિજ ન થાય, અપશુકનિયાળ છે, શક્ય નથી. પિતા પુત્ર ખલાસ થઈ ગયા, પિતા ગયા, પુત્ર ખલાસ થઈ ગયો. પણ વિચાર કરજો, વલણ, બધા જ હરિભક્તો યાદ રાખજો, વલણની શું તાકાત છે. પથારી વશ આ વોશિંગ્ટન રોબલિન, એની ધર્મપત્ની પણ મેથેમેટિશિયન કહેતા કે ગણિત શાસ્ત્રી. આ માણસ ખાલી એની એક હાથની એ પહેલી આંગળી હલાવી શકતો. Can you C? આમ ન બોલી શકે, ન હસી શકે, ન બીજું કાંઈ કહી શકે, ન શરીરનો કોઈ ભાગ હલાવી શકે, ખાલી આંગળી. એણે અને એના ધર્મપત્નીએ આંગળી ટપ ટપાવીને એક કોડ નક્કી કર્યો. એન્જિનિયરો આવે, નકશા લઈને આવે અને એના ધર્મપત્નીની હથેળીમાં એ આંગળી ટપ ટપાવીને સંદેશ આપે. અને સૌના આશ્ચર્ય વચ્ચે 13 વર્ષ પછી 1883માં આ બ્રુકલિન બ્રિજનું ઉદ્ઘાટન થયું. જો તો ખરા વલણ, એ બ્રિજ ઉપર આ બેવના નામ લખેલા છે. તમે કલ્પી શકો, આપણને એક રોગ થાય ને તમે હતાશ થઈ જાઓ છો, ઘરમાં બીજાને બીમારી થાય અને તમે નાસીપાસ થઈ જાઓ છો. હજો તો કંઈક શરૂઆત થઈને આપણે ભાંગી પડીએ. આ માણસ કેટલો નિસ્વાર્થ હશે. એને ખબર હતી કે હું બ્રિજ કર્યા પછી ત્યાં જવાનો જ નથી, ચાલી જ ક્યાં શકે છે. ઉદ્ઘાટનમાં એને પગ નથી મૂક્યો, હવા ખાવા ગયો નથી, અરે ફોટો પાડવાય ગયો નથી. સંપૂર્ણ નિસ્વાર્થપણે જેનું વલણ હોય ને એ દુનિયાને કંઈક આપીને જાય છે. જુઓ પ્રમુખ સ્વામી મહારાજનું જીવન, વલણ તો જુઓ. 1100 મંદિર પ્રમુખ સ્વામીએ બનાવ્યા છે, પણ પોઝિટિવ વલણ તો જુઓ. એ 1100 મંદિરની અંદર 1000 મંદિર તો પહેલા હાર્ટ એટેક આવ્યા પછી બનાવ્યા છે.
આપણે તો એક હાર્ટ એટેક આવે ને મને પૂછાવે કે સ્વામી, આરતી ન કરું તો ચાલે? શું ભાઈ, મંદિરો બાંધ્યા છે પ્રમુખ સ્વામીએ. 1100 મંદિરમાંથી 900 મંદિર તો ક્વિન્ટપલ 5 બાયપાસ કરીને પ્રમુખ સ્વામીએ બાંધ્યા છે. હાર્ટ એટેક થાય ને પછી પગથિયા ચડવાનું બંધ કરી દે. ડોક્ટર ઉપદેશ આપે એના કરતા 10 ગણું વધારે પોતે વિચારે. અવાય ન અવાય, જાય કે ના જાય, આ પ્રમુખ સ્વામીએ અક્ષરધામો બાંધ્યા. આટલી મહેનત કરે છે, કોના માટે? પોતા માટે. અત્યારે અમેરિકાનું અક્ષરધામ ચાલે છે. આ બીમારીની અંદર સેંકડો મંદિરો પ્રમુખ સ્વામીએ બાંધ્યા. એ ત્યાં કદાચ પગ પણ મૂકવાના નથી, બ્રિજ ઉપર પેલો ગયો નથી, છતાં પણ દુનિયાને આપે છે. આ પ્રમુખ સ્વામીની ખાસિયત છે, ટુ ગીવ. અને કેવી ચિંતા, 95 વર્ષની ઉંમરે સ્વામીશ્રી સારંગપુરમાં બિરાજમાન છે. બધાને ખબર છે એમની આ ઉંમરે તબિયત પણ નરમ છે, પણ એ પરિસ્થિતિની અંદર સ્વામી કશું જમતા પણ નથી. છેલ્લા વર્ષ દોઢ વર્ષથી એક કોળિયો જમ્યા નથી. અને જેટલી વાર હરિભક્તોને જોવે ને સ્વામી કે બધા જમ્યા? આપણે તો ખાતા, આપણે ઉપવાસ કર્યો હોય ને બીજો કંઈક આમ છીંક ખાય ને તોય આપણને લાગે હું ખાય છે, લે. દુઃખ થાય, અદેખા થાય, આપણે સહન નથી કરી શકતા. લુક એટ પ્રમુખ સ્વામી. અમદાવાદની અંદર ભર તડકો હતો અને સ્વામી જ્યારે નીકળ્યા અને તે વખતે હરિભક્તો બેઠા હતા. બપોરના 1 વાગ્યો તો તમે બધા જ બેઠા હતા, અમે નજીક હતા. તે વખત સ્વામીએ પૂછ્યું, સ્વામી કે આ બધા હરિભક્તો, સ્વામી કે એના મુખારવિંદ પર કેટલું તેજ છે. 1:30 વાગે તો તમારું ને મારું ખલાસ થઈ ગયું હોય. સ્વામી કે બધા જમ્યા? પછી બાપા બોલ્યા, સ્વામી કે આ અમદાવાદની અંદર હું કહું છું શબ્દશઃ, શાસ્ત્રી મહારાજ, યોગી મહારાજ એક એક હરિભક્તના ઘરે ઘરે ઘૂમી વળ્યા છે. સોનું પાથર્યું છે, સોનું. તમારા ઘરે રજકણ એ સોનાની છે. આ પ્રમુખ સ્વામીનું કહેણ છે.